શું પાટણ ખાતેનો સન્માન સમારોહ સન્માન સમારોહ નહીં પરંતુ ગેનીબેન ઠાકોરની પરીક્ષા હતી? શું પાટણ ખાતેનો સન્માન સમારોહ સન્માન સમારોહ નહીં પરંતુ સમગ્ર ઉત્તર ગુજરાતનો ઠાકોર સમાજ ગેનીબેન ઠાકોર સાથે છે કે નહીં તે જાણવાનો સમારોહ હતો? શું પાટણ ખાતેનો સન્માન સમારોહ સન્માન સમારોહ નહીં પરંતુ ભાવિ મુખ્યમંત્રી માટેની ગેનીબેન ઠાકોરની પ્રથમ પરીક્ષા હતી? સમસ્ત ઉત્તર ગુજરાત ઠાકોર સમાજ આયોજિત પાટણ ખાતે ગેનીબેન ઠાકોરનો સન્માન સમારોહ ગઈકાલે યોજાયો હતો. લોકસભાની 2024ની ચૂંટણી વખતે જેવો બનાસકાંઠામાં માહોલ હતો તેવો જ માહોલ ગઈકાલે પાટણ ખાતે જોવા મળ્યો. આના પરથી કહી શકાય કે લોકોને ગેનીબેન ઠાકોર ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે. ગેનીબેન ઠાકોરના સન્માન સમારોહમાં કોંગ્રેસના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. લગભગ 2 દાયકાઓથી સત્તા વિહોણી કોંગ્રેસ હવે કોઈ પણ ભોગે સત્તા મેળવવા માટે મથામણ કરી રહી છે. આમ જોવા જઈએ તો પાછલા 2 દાયકાથી કોંગ્રેસ પાસે એવા નેતાઓની કમી રહી છે કે જે એકલા હાથે ગુજરાત વિધાનસભામાં કોંગ્રેસને જીતાડી શકે. ત્યારે હવે કોંગ્રેસ માટે આશાનું કિરણ હવે ગેનીબેન ઠાકોર છે. ગેનીબેન ઠાકોર સૌ પ્રથમવાર ધારાસભ્ય 2017માં વાવ વિધાનસભા સીટ પરથી બન્યા હતા. 2022માં વાવ વિધાનસભાની સીટ પરથી ફરીથી તેઓ ધારાસભ્ય પદે ચૂંટાયા હતા. 2024ની લોકસભાની ચૂંટણી આવતા બનાસકાંઠામાંથી કોંગ્રેસના બધા જ નેતાઓએ સર્વસંમતિથી ગેનીબેન ઠાકોરને ચૂંટણી લડવા ભલામણ કરી. બનાસકાંઠા કોંગ્રેસના બધા જ નેતાઓ જાણતા હતા કે ભાજપ સામે ટક્કર લઈ શકે એવા એક જ નેતા ગેનીબેન ઠાકોર છે, માટે તેમને ચૂંટણીના મેદાનમાં ઉતાર્યા હતા. ગેનીબેન ઠાકોરની લોકપ્રિયતા વાવ વિધાનસભા પૂરતી નહોતી, પરંતુ બનાસકાંઠા જિલ્લામાં તેમની લોકપ્રિયતા હતી. ગેનીબેન ઠાકોરના નામની જાહેરાત થઈ કોંગ્રેસના ઉમેદવાર તરીકે, ત્યારે સમગ્ર બનાસકાંઠામાં એક જ ચર્ચા હતી કે ગેનીબેન ઠાકોર જ ચૂંટણી જીતશે અને ચૂંટણી પરિણામ બાદ થયું પણ એવું જ. ગેનીબેન ઠાકોર 30,000થી વધારે મતોથી ચૂંટણી જીતી ગયા. ચૂંટણી જીતતા ગેનીબેન ઠાકોરના સન્માન સમારોહ ઘણા બધા થયા, પરંતુ પાટણ ખાતેનો સન્માન સમારોહ કંઈ ખાસ હતો. ખાસ એટલા માટે કહેવો પડે કે ચૂંટણી તો ગેનીબેન ઠાકોર બનાસકાંઠામાંથી જીત્યા છે, તો પછી સન્માન સમારોહ બીજા જિલ્લામાં કેમ? આ પ્રશ્નનો જવાબ તમને આગળ વિડીયોમાં જાણવા મળશે. કોઈ પણ નેતા ત્યારે જ આગળ વધી શકે છે જ્યારે તેનો સમાજ તેની સાથે હોય. કોંગ્રેસ જાણવા માંગતી હતી કે બનાસકાંઠાનો ઠાકોર સમાજ તો ગેનીબેન ઠાકોર સાથે છે, પરંતુ શું ઉત્તર ગુજરાતનો ઠાકોર સમાજ ગેનીબેન ઠાકોર સાથે છે? ફક્ત આ જ જાણવા માટે કોંગ્રેસ દ્વારા ગેનીબેન ઠાકોરનો સન્માન સમારોહ બનાસકાંઠામાં નહીં પરંતુ પાટણ ખાતે રાખ્યો હતો. પાટણ ખાતેનો સન્માન સમારોહ ફક્ત સન્માન સમારોહ નહોતો, પરંતુ કોંગ્રેસ દ્વારા ભાવિ મુખ્યમંત્રી માટેની ગેનીબેન ઠાકોરની પહેલી પરીક્ષા હતી. કોંગ્રેસ પાટણ ખાતેના સન્માન સમારોહથી જાણવા માંગતી હતી કે શું ગેનીબેન ઠાકોર સાથે ઉત્તર ગુજરાતનો સમગ્ર ઠાકોર સમાજ સાથે છે? ગઈકાલના પાટણ ખાતેના સન્માન સમારોહમાં સમગ્ર ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજના લોકો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. લોકોની બહોળી ઉપસ્થિતિ બતાવી રહી હતી કે ઉત્તર ગુજરાતનો ઠાકોર સમાજ ગેનીબેન ઠાકોરની સાથે છે. કોંગ્રેસને પણ લોકોની બહોળી ઉપસ્થિતિ જોઈને ખ્યાલ આવી ગયો કે બનાસકાંઠા ઠાકોર સમાજની જેમ ઉત્તર ગુજરાતનો સમગ્ર ઠાકોર સમાજ ગેનીબેન ઠાકોર સાથે છે. આના પરથી કહી શકાય કે કોંગ્રેસ દ્વારા લેવાયેલી ભાવિ મુખ્યમંત્રી માટેની ગેનીબેન ઠાકોરની પ્રથમ પરીક્ષા ગેનીબેન ઠાકોરે 100માંથી 100 માર્ક્સ મેળવીને પાસ કરી છે. આવનારા દિવસોમાં કોંગ્રેસ સમગ્ર ગુજરાતના જિલ્લાઓમાં ગેનીબેન ઠાકોરના સન્માન સમારોહનું આયોજન કરે તો નવાઈ નહીં, કારણ કે કોંગ્રેસે આવનારી 2027ની વિધાનસભાની ચૂંટણીમાં ગેનીબેન ઠાકોરને મુખ્યમંત્રીનો ચહેરો જાહેર કરવાનું મન બનાવી લીધું છે.